Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સારોલી પોલીસ સ્ટેશનની ટીમે ઝડપથી કાર્યવાહી કરીને હનીટ્રેપ કિસ્સામાં બે આરોપીને પકડી પાડ્યા છે. ઘટના ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બની હતી, જ્યાં એક મહિલાએ ફરિયાદીને મળીને ઠગાઈની યોજના ઘડવામાં આવી. ફરિયાદી સાથે મળ્યા બાદ ચાર અજાણ્યા શખ્સોએ પોતાને પોલીસ તરીકે ઓળખાવીને તેમના પર ખોટા આરોપ મૂક્યા અને તેમને જેલમાં મોકલવાની ધમકી આપી. આ દરમિયાન આરોપીઓએ ફરિયાદી પાસેથી ચાર લાખ ત્રેપન હજાર ત્રણસો અઠ્ઠાવનની રકમ બળજબરીપૂર્વક વસૂલ કરી હતી, જેમાં કેશ અને ઓનલાઈન ટ્રાન્સફર બંને સામેલ હતા. આ ઘટના ગંભીર હોવાનું માલુમ પડતા સારોલી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમે કાર્યવાહી હાથ ધરી હતી. સૂચનાના આધારે આરોપી મહેશભાઈ મથુરભાઈ બલદાનિયા અને દક્ષા મહેશભાઈ બલદાનિયાને ઝડપી પાડવામાં આવ્યા. આ કેસમાં ભારતીય દંડ સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર ડેરિયાની આગેવાની હેઠળ ટીમે પ્રશંસનીય કામગીરી દર્શાવી છે. સમગ્ર ટીમના પ્રયાસોને સરાહના મળી રહી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.